કૃષ્ણ. હવાર હવારમાં બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મહાકાળીમાં, જય સજીવ. તો મિત્રો, આજ ઘણા દિવસ પછી તમારો ભાઈ વહેલા વ્લોગ બનાવ્યો, સવારે ઉઠીને. મિત્રો, અભિયાલ ઉઠ્યો હું, હજી બ્રશ કરીને આવ્યો, હજી નાહવાનું, કપડાં પહેરવાનું બાકી છે ને. આજે તમારો ભાઈ ચો જવાનો છે તમે થંબનેલ જોઈને સમજી ગયા છો. તમારો ભાઈ આજે જવાનો છે નોકરી ઉપરથી ઘરે, એટલે મારા ગામ ઘોડે, ગામ ઘોડ જવાનો છું. તો ચાલો હવે મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, બધાને ગુડ મોર્નિંગ કહી દઉં. ચા બા પી લો, નાસ્તો કરી લો. અને મિત્રો ભાળો, હજી સવારના આઠ વાગ્યા છે અને કેવી ઠંડી પડે છે બતાવી દઉં તમને. મિત્રો યાર, એકલો એકલો બાળજો યાર, એકલો હવામાન કેવું એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. થોડો વરસાદ આવ્યો એવું એવું થઈ ગયેલું છે. તો મિત્રો ચાલો હવે મિત્રો પાલનપુર જઈને મળીશ. અને મિત્રો અને મિત્રો હજી તમને કહું કે હું કોણોદર પણ જવાનો છું રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. ટાઈમ મળશે તો વિડીયો ઉતારીશ, તો તમને ચેનલમાં અપલોડ કરી દઈશ. તો ચાલો હવે પાલનપુર જઈને મળીશ. ત્યાં સુધી હું નવા લુગડા, ના સોરી, નવા લુગડા જ નહીં, જૂના જી જૂના લુગડા પહેરી અને આપણે તૈયાર થઈ. અને હું હાલ ચોકણ જવાનો છું, ઘરે જઈશ, ચોક્કસ જઈશ. તો ચાલો ઘરે.
ઘરે આવી ગયો એટલે હજી ઘરે નથી આવ્યો મિત્રો. આવતે આવતે અંધારું થઈ ગયું છે, બધું કપડાં સામાન બધું લઈ લીધું છે, થાકી ગયો છું. હળદામાં આવી ગયો છું એટલે જે અમારે ઘરની આગળ જવા માટે નદી આવે, જોઈ શકતા છો નદી એકદમ. વાગી ગયા છે છ વાગી ગયા છે, સાડા છ થઈ ગયા છે. આપણા ફોનનો કેમેરો ખરાબ છે, બરોબર નહીં દેખાય. તો મિત્રો તમને દેખાવાની કોશિશ કરીશ. મિત્રો થાકી ગયો છું અને મિત્રો ઘરે આવી ગયો છું એટલે હવે વિડીયો હવે આટલા સુધી જ એન્ડ. અને મિત્રો પાલનપુરમાં વધારે વિડીયો નહીં બનાવી શકો કારણ કે થોડા કામમાં બીજી હતો એટલે. અને મિત્રો યાર એટલી ટ્રાફિક હતી એટલે આવવાનો ટાઈમ જ નહોતો મારી પાસે, એટલો બધો ટાઈમ જ ના રહ્યો અને વિડીયો બનાવું. અને ઘણું બધું થોડું કામ હતું, કપડાં લેવાના હતા એટલે મિત્રો સામાન સામાન લઈને આવી ગયો છું તમારા ભાઈ વાળો સામાન કપડાં યાર થાકી ગયો છું નથી ભાઈ.
એકલા ભૂલા પડ્યા ભૂતને જોઈ અમે તો ઘણા ડર્યા હો, અડધી રાતના મને ભૂત દેખાય. મિત્રો કોઈ નથી પાછું, ખાલી આ તો વિડીયો બનાવું એમને, કારણ કે ઘણા દિવસ પછી યાર બે ત્રણ મહિના પછી અમારા ઇલાકામાં અમારા ગામ બાજુ આવ્યો. જોઈ શકતા છે સમસામ ઇલાકો હોય, કોરે મગા અંધારો છે, આ તો લાઇટના કારણે આટલું દેખાશે. બાળકો ખોટા પડ્યા છે અને એટલે ગીત ગાવાની મજા જ અલગ આવે ને. હો ઘરની દિવાલે ભણકારા લાગશે, આંખો રાતી ચોળ તારી ઊંઘ ઉડશે, હાચવજે ફોટા એ મારા કોમ લાગશે. હો લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, મને ક્યાંથી ભાળે ઘરનું સુખ જોઈને.
પણ ખરાબ થઈ ગયો તમારો ભાઈ, થાકી ગયો આવતા આવતા યાર. તમે જોઈ શકતા હશો મિત્રો, અંધારું થઈ ગયું છે. મેં ઘરે જાઉં છું એકલો, પાછો થોડી થોડી લાગે છે ડર, પણ અહીંયા અમારા આજુબાજુ એકલું જંગલ વિસ્તાર છે, જેવું ખબર એકદમ નદી નદી નદીની અંદર જવું પડે. જોઈ શકતા હશો, કોઈ દેખાતું નહીં આજુબાજુ, કોરે વિસ્તાર તમે જોઈ શકતા હશો. અને એમાંય પાછો હું એકલો જાઉં છું. અને મિત્રો, એક તો ઠેલાનું વજન એટલો બધો છે, ઠેલાનું વજન ઘણો છે, અને એક હાથમાં તમે જોઈ શકતા ઠેલી ઉપડતી નથી યાર. ઠેઠ પાલનપુરથી આવતા થાકી ગયો છું. જોઈ શકતા હશો નદી છે મિત્રો, આગળ નહીં દેખાય કારણ કે આપણા ફોનનો એટલો રિઝલ્ટ ચોખ્ખું નહીં આવતું કે આગળ સુધી કેચઅપ કરી શકે. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહો અને વ્લોગમાં બનાવવા બદલ તમારો દિલથી પહેલાં તમારો ભાઈ સ્વાગત કરે છે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મહાકાળીમાં, જય સદીમાં. અને મિત્રો, હવે કાલે અમે જવાનું છે કોણદર રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, તો આપણું સોંગ આવવાનું છે, તો કલ્પેશભાઈની મુલાકાત કરાવીશ, ગીત પણ બતાવીશ. તો ચાલો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મહાકાળી. કોમેન્ટમાં લખજો જય સતીમાં.